એટલે તમે કેમ નથી ઉપાડતા?
હોય ને બંધ થા.
તમે ફોન ઉપાડીને વાત તો કરો.
ના ના, પણ તમે મારી નાખવા વાળા અરે હું અમારે વાત કરવી?
એમ નહીં, તમારે વાત તો કરવી જોઈએ ને. તમે મારા બનેવી સાહેબને ઘરે લેવા મોકલવાનું કહો છો કે હમણાં ઉઠાવી લેવું, તો ઉઠાવી લેવાની જન્મ તેવડાને મોકલો ને ભાઈ, હું આવી જાઉં છું. આજને કાલ રાતે તો પહોંચી જવાનો છું.
પણ એમ નહીં, ગાળું દે કોઈ નહીં તો તમે તમારા બને
ના ના, તમે એમ નહીં, પણ તમને જોવો રાજભા, મારી વાત સાંભળો. તમને કોઈએ ગાળ દીધી હોય તો તમારે એક બે જણાને વડીલોને કોકને કહેવાય કે ભાઈ આ માણસ કોણ છે, મને ગાળ દે છે.
કીધું તું. મારી વાત સાંભળો, મારા ભાઈઓને
મારામાં કાલ હાર્દિક નો ફોન આવ્યો. હાર્દિક મારો ભત્રીજો છે. મેં એને કીધું ભાઈ દાન છે ને એનું હમણાં કહી દઉં છું. મેં એને કહી દીધું તું.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
પછી એમાં બે ત્રણ રબારીના ફોન આવ્યા.
પેલા તમારે જ બોલવાનું, મારે બોલવાનું?
હા બોલો, તમે બોલો.
મેં મારા ભાઈઓને પેલા કીધું, સાંભળજો.
હા,
પણ એને શું કીધું કે 20 ગાડીઓ લઈને બેઠો, તો આપણે 20 નો હોય ગાડીઓ.
એમ નહીં તો તમારા ભાઈ માવદાન ને સોનલ બીજમાં માર્યો એટલે એમ સમજે છે કે અમે આના સાળો કરશું એમ, એવું મગજમાં છે?
ગાળું દે એનો કરી, જે ગાળું દે એને મારી.
એમ નહીં, એમ એટલા બધા તમે માથા ભારે થઈ ગયા છો ગાળ્યું દે મારે એમ?
હા, માથા ભરે તો તમે છો, ગાળું દઈને માથે ધમક્યું તું.
એમ નહીં, તમે એમ માથા ભારે થઈ ગયા છો કે તમે ગમે એને ગાળ્યું દે મારી લે એમ?
હા, ગાળું દે તમે નો મારો, તમને દીધી હોય.
પણ તો આપણે બે દિવસ પછી ક્યાં ભેગું થવું છે? કયો ને આપણે ભેગા થઈ જઈએ.
એક મિનિટ ચાલુ રાખ.
હા ચાલુ છે.
હલો હલો ભાઈ, વિષ્ણુભાઈ માલધારી બોલો.
હા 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 હા,
અને રાજભા મારા બનેવી છે, એ તારો બનેવી છે ને આ મારા બનેવી છે ભાઈ.
વિષ્ણુભાઈ રબારી, અમદાવાદ વાળા ને?
હા રબારી બોલો. હા બોલો બોલો ભાઈ.
હા બોલો, રામભાઈ ગઢવી બોલું. આપડે ચાર દી પહેલા કબજામાં હતા, યાદ છે ને?
અરે રામભાઈ બોલો કે તમે રામચંદ્ર ભગવાન હો, મારી વાત સાંભળો, રિસ્પેક્ટ થી વાત કરો.
હા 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 હા, બોલો બોલો બોલો.
આ માણસ છે ને તમારા સમાજનું ઘરેણું છે અને તમે જ્યાં ત્યાં ના બોલશો.
હા, 100%.
અને મારું લોકેશન તમને આપું, તમે ત્યાં હરિયાણા હો, પંજાબ હો કે રાજસ્થાન, પેલા મહેસાણા વિષ્ણુ માલધારી મળીને પછી ત્યાં ગીરમાં જાજો, બરાબર?
ભાઈ મારી વાત, ભાઈ ભાઈ મારી વાત સાંભળો. આપણે કોઈને મળવાનું હોય ને, સમાજની વાત હોય ને, એમાં બીજાને વચ્ચે ન પડવાનું હોય.
મારી વાત સાંભળો, રાજભાના ઘેરથી મારા બેન બનાવેલા છે. તમારે કરવાનું તમારું લોકેશન આપો, હરિયાણા, પંજાબ, ચંદીગઢ હોય, ત્યાં હોય ત્યાં હું આવી જાઉં.
હા, તમારું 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 ભાઈ, તમે કઈ જગ્યાએ છો એ કેમ મને?
હું મહેસાણા છું, વાળીનાથના પ્રસંગમાં છું.
હું મહેસાણા જ આવું તમારી પાસે પેલા, મારે તો રસ્તામાં જ આવશે.
હા તો આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, બે ધડક.
મારે પછી અમદાવાદ જવાનું છે, પેલા મહેસાણા આવશે ભાઈ.
હવે તમે ચારણના દીકરા હો ને, ચારણનું લોહી હો ને તો મહેસાણા આવી જજો.
હા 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 હા, કાંઈ વાંધો.
હો, ચારણનું લોહી હોય ને તો તમે મહેસાણા આવી જાઓ.
એટલે મારે કઈ જગ્યાએ મહેસાણા આવવાનું ભાઈ?
હા મહેસાણા આવીને મને ફોન કરો.
મહેસાણા કઈ જગ્યાએ આવવાનું
મહેસાણા તમે વાળીનાથ હું છું, રાત્રે પ્રોગ્રામ મને ફોન કરો. વિસનગર કહો તો મહેસાણા આપણે મળી લઈએ. અને ચારણનું લોહી હોય ને તો હવે તમે મહેસાણા આવજો, બરાબર?
ભાઈ? આવી જ બધા વાતો કરે છે ભાઈ, આવી જ વાતો કરે છે.
કારણ કે જો મારી વાત સાંભળો રામભાઈ, એ રામભાઈ રિસ્પેક્ટ થી વાત.
કોઈ લોડો ઊભું નથી રહેતું. રિસ્પેક્ટ ઘણી રાખી, બધા આવી જ વાતો કરે છે અને પછી કોઈ નથી આવતું ને કોઈ નથી ઊભું થતું. અને હું તો મારો તો રૂટ છે એટલે મહેસાણા મારે આવવાનું જ છે.
હા તો વધારો વધારો, હા આપણે મળીએ.
હા, હું મહેસાણા આવું ને આપણે રૂબરૂ જ મળવી, કારણ કે મારા બનાવીને એમ કે ઉપાડી લેશે એટલે એ ભોસડીને એવું દાદા નથી છો.
ઓકે ઓકે, રૂબરૂ મળીએ. મારી આ મારો બનેવી છે ભાઈ, આ મારો બનેવી છે.
સાંભળો, હા તો તમારા બનાવીને એમ કહો કે જેના એને ધમકી ન દે ભાઈ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
સમાજના એકલા એ ગઢવી સમાજના, મારી વાત સાંભળો, ચારણ સમાજના એકલા નહીં, એ રબારી સમાજના બનેવી છે ભાઈ.
ભાઈ વાત તમારી હાચી, તમે રબારી સમાજમાં લઈ જાઓ, અમારે નથી જોતા ગઢવી સમાજમાં આવવાને.
ભાઈ અને ગઢવી સમાજમાં તમારે ઘરેણાની જ કદર નહીં તમને લોકોને ભાઈ.
સાંભળો, ઘરેણાની ને આપણ અમારું ઘરેણું એ નથી ભાઈ, તમે સમજતા નથી.
હા, તમને ખબર નહીં, કદર નહીં.
આ આયર એક બે પૈસાનો બોલી ગયો ને ભાઈ, ઈ ગીગો બોલી ગયો ને એ તો હું આસામ બેઠો હતો, બાકી એની માનો બોસડો ઘરમાં ખાઈને મારી નાખું.
એ તો તો આટલું બધું તમારામાં તાકાત હોય ને તો ગીગાને પાડી દેવો પડે ભાઈ.
પણ એ તમને અમારા તમને આજ દી સમાચાર મળી જાય.
મારી વાત સાંભળો, તમારામાં જો આટલી બોલો છો ઘરેણું સમાજના ઘરે
તમે ભાઈ તમે ખાલી બીજું તમને વધારે નથી કહેતો વિષ્ણુભાઈ રબારી, વિષ્ણુભાઈ રબારી, તમને હું બીજું કઈ નથી કહેતો, મને ખોટા વિડીયા બનાવતા નથી આવડતું ભાઈ.
પાડી દેવાય.
હું ખોટા સીમ સપાટા નથી કરતો, હું સીધો ખોટા મારવા જવાવાળો માણસ છું.
હા,
54 ગુના મારી પર આમ નામ નથી થયા ભાઈ.
54 હોય કે
તમે મને બીજું કઈ નહીં, તમે મને છે ને મારે વિષય એટલો મારી વાત એ ભાઈ, આપણે ભેગું થવાનું છે એ વિષય છે તમારો બને છે ને, એને કહેજો કે તું તમતાર હાંસવીને રાખો, બરોબર?
હા, પણ તમે આવો ને.
અને તમારે 50 ગાડી 100 ગાડી તમતાર લઈને આવી જ જાઓ, નકર અમે તો આવવાના જ છે.
હાલ તો કીધું કે
હું આવું જ છું ને ભાઈ, હું તો અત્યારે હું લખનઉ પહોંચ્યો છું, લખનઉ થી નીકળું છું, આવું છું. મારું લાઈવ લોકેશન નાખું?
ફ્લાઇટ લઈને આવો, ફ્લાઇટમાં આવો ત્યારે.
ના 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 ના, અરે ભાઈ, અરે ભાઈ, હું સિંગલ જ રખડવા વાળો છું.
કોઈ માણસ નહીં હોય. 54 ગુના 55
મારી પાસે કોઈ પિસ્ટલ રાખતો નથી, કોઈ નથી રાખતો હું, અને હું છે ને સિંગલ જ રખડું છું ભાઈ.
ભાઈ, આવી જવાનું. ઓકે ઓકે, મળીએ આપણે.
બરોબર. હા, આપણે તમારા બંને સાહેબ ને કહેજો ને ધ્યાન રાખીને રે. એ જેને ઉપાડવાનું કીધું છે ને એ નહીં ઉપડે, પણ આ ઉપડી જાય હો ભાઈ.
હા, તો
અને બંને સાહેબ ઉપડે ને તેથી તમે હાળા જેટલા હોય ને ભાઈ, હાળા જેટલા હોય ને એટલા બધા તેથી હાળા આવજો ને.
જવાની જરૂર નહીં જો
બંને સાહેબ ઉપડી જાય ને. હા હા, મારો ભાઈ, હા, મારી વાત સાંભળો ભાઈ.
રામભાઈ, રામભાઈ,
વિષ્ણુભાઈ, વિષ્ણુભાઈ, હું રિસ્પેક્ટ થી વાત કરું છું. બંને સાહેબ ને હાચવી લેજો, નગર બંને સાહેબ ઉપડી જવાના છે. અને બંને સાહેબ 2 દિવસ પછી ઉપડે ને એટલે હાળા જેટલા હોવ ને, હાળા હોય એટલા બધા આવી જાજો લેવા એને.
ઓકે, હાથ અડાડી દેજો.
ઓકે મારો ભાઈ, ઓકે.
જીવવું હોય ને તો હાથ અડાડી.
ભાઈ, એવો તો મને કોઈ પેદા નથી થયો મારવા વાળો મારો ભાઈ.
મારી
કોઈ પેદા નથી થયો હજી મને મારવા વાળો ભાઈ.
ભાઈ, મારી વાત સાંભળ.
હા હા, એ રૂબરૂ રૂબરૂ હામાં આવશે ત્યારે વાત સાંભળી.